મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ફેબ્રુઆરી બે હજાર પચીસના માસિક રાશિફળની અને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું બે રાશિઓની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ રાશિ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ ફેબ્રુઆરી મહિનો તમારા માટે કેવો રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવને કારણે તમારા આ મહિનામાં શું મોટા ફેરફારો થવાના છે, આ બધું જ જણાવીશું. કામકાજ, વૈવાહિક જીવન, સ્વાસ્થ્ય, નોકરી, શિક્ષણ, આ બધું જ વિશે આજ વિસ્તૃત વાત કરવાના છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, સૂર્ય બાર ફેબ્રુઆરીથી કુંભ રાશિમાં ગોચર કરશે. અઠ્યાવીસ જાન્યુઆરીથી શુક્ર મીન રાશિમાં. આ મહિને બુધ અગિયાર ફેબ્રુઆરીથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે, તો મંગળ એકવીસ જાન્યુઆરીથી મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર છે, જે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમને આ ગ્રહોનું ગોચર કેવું ફળ આપવાનું છે, તો આવો એના વિશે ચર્ચા કરીએ. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો આ મહિનો સિંહ રાશિના જાતકો તમારા માટે સારો રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં રાહુ અને શુક્ર આઠમા ભાવમાં અને સૂર્ય બુધ છઠ્ઠા ભાવમાં, કેતુ બીજા ભાવમાં અને શનિ દસમા ભાવમાં હોવાના કારણે આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે. સિંહ રાશિના જાતકો, તમારે બહુ વધારે ધ્યાન આપવું પડશે. તમારે ખાવા પીવાની આદતમાં સુધારો કરવો જોઈશે, નહીં તો તમે પરેશાનીમાં મુકાઈ શકો છો. લગ્ન જીવન માટે આ સમય ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે, પરંતુ પ્રેમ સંબંધોમાં જો તમે થોડી સાવધાની રાખશો તો સ્થિતિઓ ઠીકઠાક થઈ જશે. તો પણ તમારે તમારા પ્રિયતમના ગુસ્સાનો સામનો આ મહિનામાં કરવો પડી શકે છે. તમારી આવક આ મહિને સારી રહેશે, પરંતુ એ પૈસાને કોઈ બીજી જગ્યાએ રોકાણ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. વેપારી જાતકો વેપાર માટે લાંબી યોજનાઓ બનાવી તમારા માટે કારગર સાબિત થશે. જ્યારે નોકરી કરતા જાતકોની વાત કરીએ તો આ લોકોએ પોતાના કામમાં ભરોસો રાખીને સારું પ્રદર્શન કરવા માટે પ્રયાસરત રહેવું પડશે, ત્યારે તમે કાર્યક્ષેત્રમાં સારું કરી શકશો. સાવધાની પણ રાખવી જરૂરી છે. બીજા ભાવમાં કેતુની ઉપસ્થિતિ શબ્દો દ્વારા સામેવાળાને તમારી વાતનો ખોટો મતલબ કાઢવાથી તમારા સંબંધો બગડી શકે છે.
કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવ છતાં તમને થોડો લાભ આપી શકે છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો પાંચમા ભાવના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ મહિનાની શરૂઆતથી જ તમારા દસમ ભાવમાં વિરાજમાન રહેશે. આ મહિનો પારિવારિક રીતે અનુકૂળ રહેવાની સંભાવના છે. જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો મંગળ મહારાજની દૃષ્ટિ પાંચમા ભાવ ઉપર બની રહેલી છે. આ મહિનો આરોગ્યની દૃષ્ટિથી કમજોર રહેવાની સંભાવનાઓ તમારા માટે બની રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. કન્યા રાશિના જાતકો કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. છઠ્ઠા ભાવમાં શનિ મહારાજ પોતાની જ રાશિમાં વિરાજમાન રહેશે અને દસમ ભાવમાં મંગળ મહારાજ પણ વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે મહિનાની શરૂઆત બહુ સારી રહેશે, પરંતુ બુધ અને સૂર્ય તમારા પાંચમા ભાવમાં વિરાજમાન થઈ અને બુધાદિત્ય યોગ બનાવશે, જે તમારી બુદ્ધિને તેજ બનાવવામાં મદદગાર સાબિત થશે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે, પરંતુ અમુક હદ સુધી સારા પરિણામો પણ મળશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો શરૂઆત બહુ સારી રહેશે. બુધ અને સૂર્યનો બુધાદિત્ય યોગ તમારા પ્રિયતમને સોચ વિચાર કરવા માટે સારી શક્તિ આપશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. બુધ અને સૂર્ય મહિનાની શરૂઆતમાં તમારા પાંચમા ભાવમાં વિરાજમાન થઈ એકાદશ ભાવને દૃષ્ટિથી જોશે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મધ્યમ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તમારી રાશિમાં આખો મહિનો કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને સાતમા ભાવમાં રાહુની ઉપસ્થિતિ શુક્ર સાથે રહેશે. મંગળ પણ દસમ ભાવમાં વિરાજમાન થઈ તમારી રાશિને દૃષ્ટિભૂત કરશે, જેનાથી આરોગ્ય સમસ્યા તમારી વધી શકે છે. માટે આરોગ્યને લઈ અને કન્યા રાશિના જાતકો સચેત રહેજો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બે હજાર પચીસનો આ ફેબ્રુઆરી માસ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો જોતા દરેક વ્યક્તિઓ પાસે અપીલ કરીએ છીએ કે તમારા કોઈ લાગતા વળગતા જાણીતા મિત્ર, સગા, સ્નેહી આમાંથી કોઈની સિંહ અથવા કન્યા રાશિ હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. આ વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલમાં આપ નવા છો તો અવશ્ય અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.